ચોટીલામાં મહિલાઓની આત્મવિલોપનની ચીમકી. મહિલાઓ કેરોસીન પેટ્રોલ સાથે પોલીસ સ્ટેશન પહોંચી અવેસ ગનીના આતંક સામે કાર્યવાહીની કરી માંગ. ચોટીલા ઘાંચીવાડ વિસ્તારમાં અવેસ ગની સામે પોલીસ કાર્યવાહી ન કરતા મહિલાઓએ આક્રમક વલણ અપનાવ્યું છે. મહિલાઓ કેરોસીનની બોટલ સાથે પોલીસ સ્ટેશન પહોંચી તેમણે આત્મવિલોપનની ચીમકી આપી હતી. ફરિયાદી મહેબૂબભાઈ આરોપી અવેસ ગની દ્વારા ખંડણી માંગવાના અને ધમકી આપવાના વિડીયો અને ઓડિયો પુરાવા મીડિયા સમક્ષ રજૂ કર્યા છે. આરોપી અવેસ વિરુદ્ધ હત્યા અને ધાકધમકી સહિતના અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલ છે. મહિલાએ આક્ષેપ કર્યો છે કે પોલીસ આરોપી પાસેથી પૈસા લઈ માત્ર સામાન્ય ફરિયાદ નોંધે છે, આ કારણે આરોપી જામીન મેળવી લે છે. ફરિયાદી મહેબૂબાએ જણાવ્યું કે તેઓ મહિનાઓથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. મહેબૂબાએ ચિંતા વ્યક્ત કરી છે કે અવેસ ગની તેમની હત્યા કરશે તો પણ પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે. તેમણે ચેતવણી આપી છે કે જો પોલીસ યોગ્ય પગલાં નહીં લે તો તેઓ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ફરિયાદ કરશે. જો અવેસ ગની સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં પોલીસ સ્ટેશન પર આવી આત્મવિલોપન કરવાની લોકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ સમગ્ર મામલે જો ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો અવેસ ગની સાથે કેટલાક પોલીસ કર્મીઓ સંપર્કમાં હોવાનું સામે આવી શકે તેમ છે અને તેમને નોકરી પણ જઈ શકે છે તેવું ચર્ચાઈ રહ્યું છે.
વી વી જણા પાંચ પાંચ બોલેલા રહીને આવે, પાધરમાં દારૂ પીવે, ગાયરું દે, આને મારી નાખો છે, બકસુદને મારી નાખો છે, હળબુને મારી નાખો છે, ધમકીઓ બધાયને. રાત પડે તો ઘરે ઘરે બાયું ઘરે હોય અને ધોકા પસાડે. તમારા ભાઈડાને કહી દેજો આટલી ખંડણીઓ દઈ દે, પાંચ પાંચ લાખ દઈ દે. અમે ગરીબ માણસ, અમે એને ક્યાંથી દઈએ? આ ગુંડાને કેમ હાજર કરીને છોડી મૂકે છે એની પોલીસ? આનો બંદોબસ્ત કેમ નથી કરતા?
રાતના હુવા નથી દેતા.
ચોટીલાની પોલીસ
આને પાસામાં નાખો, આ હક લેવા નથી દેતો આખી ઘાંચી વાળને. મારા છોકરા વાંહે સરી લઈને વાંહે થયો, મોટરસાયકલ ભાંગી નાખ્યું તો આની પોલીસે ફરિયાદ ન લીધી અને એને ને એને હાજર કરીને અને છોડી મૂક્યો. તો અત્યારે ગરીબનું કોઈ નથી, પોલીસે તે.
કઈ ન થાય ને એટલે મારી તો જિંદગી પૂરી જ છે, હું તો મરી જ જઈશ. ઈ મહણિયાનું નહીં કઈ કરો એટલે અમે મરી જાય. અમને લાગે હે બીક આ ખૂનીગાન માણાની. આ તો ક્યાં ગયા મેડમ? લાવો મેડમ ને કઈ, ક્યાં ગયા મેડમ? લાવો, જવા દો, હાલો મેડમ આગળ હાલો.
ઈ બેન માનતા જ નથી આ બેન.
નો જ માને ને, મારી નાખે તો એની જવાબદારી કોણ લેશે? મારા જયણા રજરે એના બાપને મારી નાખે તો મારા જયણા રજરે, મારે એક સાત વરાનો હે ને એક આઠ વરાનો હે, બીક તો લાગે જ ને.
મારી વાત સાંભળો, મારો છોકરો સરી લઈને વાંહે દોડ્યો ને એટલે મારો છોકરો ભાગ્યો, વાંહેથી મોટરસાયકલ ભાંગી નાખ્યું.
હારો નથી આ.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા.